હર હરમાં જય મંગળમાં જય સોનલમાં જય દ્વારકાધીશ. અમારા આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલના કરો સબસ્ક્રાઈબ, એટલે અમારો વીડિયો તમારી યુટ્યુબ ચેનલ પહેલાં. તો આવી રીતે કંઈક છે આપણું ઘર. સોનલમાંની સુબી છે, કેસરિયા તોરણિયા, આવી રીતે ઘર છે આપણું હાદુભાઈ. ને આપણે ભેહું બાંધ્યું છે અહીંયા, બે ખડકી છે, એક અહીંયા ને અહીંયા ભેહું બાંધી હોય. આપણે પુષ્પાભાઈની જગ્યા ખાલી છે, પાછી યાદ પુષ્પાભાઈની યાદ આવી ગઈ છે આપણે. ને આ ભેહું એ માદરા મસાવી દેશે છે ને હવે આપણે છોડી નાખીએ ભેહું. તો ભેહું છોડી નાખ્યું છે ને બધું બહાર હાલવા મળી છે. તો હાલ ઢીંગુ ટાટા બાય બાય ટાટા. હાલ ઢીંગુડી અમે થઈ આવી તો તો ઢીંગુડીને આવવું છે એટલે ઊભી થઈ ગઈ. હાલે હાલો હાલો. તો આપણે ઢીંગુડીને લીધા ને ભેહું ભાગ્યું છે ને આપણે ભાગી ને આવી રીતે છે આપણું ઘર. તમને મેં બતાવી દીધું ઘર. તો ભેહું ચડી ગયું છે નવા કેડે, આરસીસી બની ગયો છે ને અમારા કિશનભાઈ આવી ગયા છે આપણા ગોવાર. તો હાલો આપણી વાડીએ જવાનું છે ભેહું સરવા. તારે પૂગી જશે એ વેડે, ભેહું પીવા મળી ગયું છે પાણી. તો કિશનભાઈ અમારા વેડે ઊભી જશે. હાલો ભેહુંને બે બે ડોલ નાખી દે પાણી. તો ભેહું ભાઈ ગયું છે પાણી પીને સરવા હાટું, એવું છે બધું. તો આપણે ધમારી નાખ્યું ભેહું અત્યારે અત્યારમાં. તો હાલો ભાજી આપણી વાડીએ. તો પૂગી જશે વાડીએ ને ભેહું વહી ગયું છે ઓલા હેઠે, ધર્યું ધર્યું ધર્યું. બાજરીના પાથરા પાથરા પડ્યું છે. અહીંયા તલ છે ને આપણું તો વઘાવાળું ખેતર છે ને આગળ આવવાનું છે ટ્રેક્ટર. જેટલું ભરાય એટલું ભરી લેવાનું છે ને બાકી કરી દેવાનું છે. અહીંયા ગજી ગરી ગંજી કરેલ છે ના. ને ભેહું સરવા મળ્યું છે અને અમારા કિશનભાઈ હુજ્યા છે ને આપણે આ ઈસકો ખાવાનો છે આજ, એવો પ્લાન કર્યો છે આપણે. તો હાલો ઈસકો આમ ગળી જઈ ખાય ખામાં.
કરવા માંડી છે અને બાપુ હુઈ છે ખોયામાં.
તો ભાઈ હું હૂતો નથી, હું દાગી ગયો છું એવું છે. તો હાલો કિશનભાઈ ઈસકો નાખો એટલે હું હુઈ જાઉં ખાય ખામાં. તો આપણે બી આવ્યા છીએ વઘાવાળામાં સારવા. જુઓ ને કિશનભાઈ આમ લઈ આવ્યા છે પાણી પીને ને આપણે કીધી છે ગજી ને ઓલા પૂરા છે એ ભરવાના છે ટ્રેક્ટરમાં. ટ્રેક્ટર આવે એટલે હજી કે ટ્રેક્ટર આવ્યું ને વાગી ગયા છે દહ ને હુઈ જાય હવે ખાટલે. આવી ગયું છે આપણે પાણી પીવાનું કેન. કિશનભાઈ આવ્યા છે ગ્લાસ લઈને. અરે વાહ, ગ્લાસ તો બતાવે. તો એ કેન લેવા ગયા ઓલા પણ અહીં આગળ પાછા આવ્યા કિશનભાઈ. તમે પાછા અહીં એમ એટલા ગ્લાસ લઈને કેન્યુ લઈને આવ્યા છે. ને હવે અમે કાકો દીકરો પી લઈ પાણી. વાગી ગયા છે સાડા દસ, અડધી કલાક થઈ ગયા આવ્યા એને. ને તહેરા તો અમે સવાર દીના થઈ પાણી લેવા હું લેવાના હતા એ તમને ખબર ન હોય, અમને આરા સડતું હોય એટલે. હવે તહેરા છે એટલે અહીંયા આવ્યા, એવું છે બધું. તો ભેહું અત્યારે તો બેસી ગયું છે, આપણે એક એક પૂરો નીરો હો ને એમાં પપ્પાને આવી જશે, એ અહીંયા ગજી કરે છે ને અમે ઉઈ જશે એ સાંજે.
ને જો હું પીછે છોડી.
ને હવે ઘેર ભાગવાનો ટાઈમ થઈ ગયો છે આપણે ને વાગી જશે બાર, એવું છે બધું. તો હવે ભાગીએ ઘેર. તો વાગી જશે સાડા બાર ને ભાગ્યા છે આપણે ઘેર. ભેહું તો ઢેફામાં ચડી ગયું છે અને ઓલી બે ભેહું વાહે છે, મા દીકરી છે ને એવું છે. ને અમારે કિશનભાઈ તો હોટીનો ખેલ કરતા આવે છે ને આપણે કવાડી ચડી છે ખંભે ને જાય છે ઘેર હવે. ને આપણે જવાનું છે ગામમાં જમવા, નોતર છે ના, એવું છે બધું. તો જઈ હાલો ઘેર ખાયા ખામાં ને માથું બાથું ઓરાવીને પછી જમી આવી ભાઈ. જમવા તો જવું તો એની વિના તો હાલે નહીં આપણે.
તો હવે પૂગી જશે તારે ઘેર. તો આપણે ભગુબેન અહીંયા ઊભી જશે કારી ને ઓલી બાજુ ભગરને માથે કરી દેશે પંખો ચાલુ બહુ બહાટી. ને આપણી ભગુડી અહીંયા છે, પણ કિશનભાઈ અહીંયા ઊભી જશે. ને હવે અમારે જવાનું છે જમવા, તો અમે વાલો માથું બાથું વરાઈ નાખી. તો આપણે ત્યાં થઈ જશે હવે, ને હવે જઈએ છીએ જમવા. ને આ વિડીયો અહીં રાખી દેવાનો છે. જય મંગલમાં, જય સોનલમાં, જય દ્વારકાધીશ. અમારા આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને કરો સબસ્ક્રાઈબ, એટલે અમારો વિડીયો તમારી યુટ્યુબ ચેનલ પહેલાં.